ગુડ મોર્નિંગ, જય માતાજી, જય જીવણ બાપા. બાપુજી વાડીએ જવાની તૈયારી કરી રહ્યા છે. એ આ બોટલ આવે એ ધોય છે પાણીની, આખું દી ટાઢું પાણી રહે. અને અમારે ગાડી તૈયાર છે, કલર બલર ને ટિફિન બિફિન ભરી લીધું છે. ને આ બાજુ દીકુબેન મા પાસે દોરો બંધવે છે કાળો, નજર ન લાગે. અને આ બાજુ કાનુ નાસ્તો કરી રહી છે. કામે જઈએ. હું કરો તો માએ દોરો બાંધી દીધો, સુરતીબેન માએ દોરો બાંધી દીધો, નજર ન લાગે એટલે. હવે શું કરું? નખ કાપા કાપી. ફાઇનલી મિત્રો કામે ચડી ગયા. ને આ સાવણ ગામની નદી છે, ત્યાં અમારી લાઈન છે. ત્યાંથી દરેડ બાજુ ગઈ છે લાઈન. કારીગર આગળ આગળ પટ્ટા મારતો જાય છે, તમને કદાચ નહીં દેખાય. આ બાજુ માતાજીનું મંદિર પણ છે. મિત્રો અત્યારમાં તમે જો આખું ખેતર એવું આવ્યું છે, સવડું મારેલું, એમાં પગ નથી રહેતો. મિત્રો આવું કંઈક અમારું કામ હોય છે. ઓલા પોલે જવાનું છે છે જોઈ જોઈને હાલવું પડે છે. ને સાડા નવમાં લુઈ એટલી વાય છે, બહુ તડકો અત્યારમાંથી જ પડી રહ્યો છે. આ હિરાણા ગામની વાડીઓ છે. હાલો મિત્રો, અત્યારે વાગી ગયા છે સાડા દસ ને આ હિરાણાની વાડી છે, મસ્ત મજાની. કૂવો બાંધેલો છે ને મજૂર લોકો તો અત્યારે હું ઉનાળામાં વ્યા જાય ને. ને અહીંયા દેશી ગાડું પડ્યું છે મસ્ત મજાનું. ને આ વાડીમાં એક કૂતરી જ છે.
મિત્રો, આમ તો કૂતરી હોજી લાગી એટલે હસી નહીં, એટલે સારું કહેવાય આપણી માટે. તો એ થોડીક બીક તો રહે, કૂતરા નક્કી ન હોય. અને જો હાવાડાની કેવી ગોગલીઓ કરી છે. તરસ બહુ લાગી છે મિત્રો. આ વાડીએ પાણી નહોતું, કદાચ આ વાડીએ હોય તો, ટાંકો ભર્યો હોય તો. અમારો કારીગર એ જો રહ્યો. મિત્રો, આ ટાંકામાં પાણી તો છે, પણ જો માખ્યું, જો મધમાખ્યું, નકરી જ મધમાખ્યું છે. ને અહીંથી આપણે વાલ ખોલીને પાણી ભરી લઈ. મિત્રો, પાણી પાણી પી લીધું ને હવે આ ટેપિંગની શેલી ટીસી છે ને આ વાડીએ, વાડીની બાજુમાં જો પવન ચક્કી કેવી અવાજ કરી રહી છે. અને તડકો બહુ મિત્રો છે ત્યારે. આ હિરાણાની વાડિયું છે બધી, ચારે બાજુ તડકો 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 છે. આવું કંઈક છે મિત્રો. ઓલી બાજુ રોડ છે દરેડ જવા માટે. મિત્રો, અત્યારે ટેપિંગ પૂરું કરી અને આગળની લાઈન આપણે બાકી છે, ત્યાં જઈ રહ્યો છું. ને લગભગ એક કિલોમીટર જેવું ચાલવાનું થશે ત્યારે આપણી લાઈન આવશે. કારીગર આગળ પટ્ટા મારવા માંડ્યો છે ને આ લાઈન આપણે પૂરી કરી. એ આવું કંઈક મિત્રો છે. સાડા અગિયાર વાગી ગયા છે, તમે જોઈ શકો છો. અમારે દસથી પંદર વીઘામાં આવા ઢેફાવાળી લાઈન આવી છે, જે હાલવામાં ખૂબ જ તકલીફ પડે. નકરા ઢેફા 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 છે જ્યાં જોઈને જો. ને અમારે વચ્ચે લાઈન છે, આવા મોટા મોટા ઢેફા છે. મિત્રો, આ લાઈન પૂરી કરી ને આ વાડીએ આવ્યા છે. આ ભીંડો અને ગુવાર ને એવું બધું વાવ્યું છે. આ મજૂર માટે પાણીનું ને આ દેશી કાચી ઓરડી છે. અને આ બાજુ બળદ બાંધ્યા છે. મસ્ત મજાનો વડલો છે.
આ ગુંદો છે મિત્રો, અને આ પપૈયાના ઝાડ છે. એ મસ્ત મજાની વાડી છે મિત્રો. અત્યારે દોઢ વાગ્યો છે મિત્રો, અને આવી મસ્ત મજાની વાડીએ બપોરા કર્યા. કૂતરાને રોટલા દીધા એટલે શાંત થઈ ગયા. આ બાજુ ઢાંઢો બાંધ્યો છે, ઓલી બાજુ ગાય છે, ઓલી બાજુ ચીકુડીને જામફળી છે. આ બદામનું ઝાડ છે આ બાજુ, આ બાજુ આ ગુંદીનું ઝાડ છે અને આ પીપળો છે. અને ઓલી બાજુ અમારી ટીસી છે. અત્યારે દોઢ વાગ્યો છે તો કામે ચડી જાય મિત્રો. અત્યારે વાગ્યા છે અઢી વાગ્યા છે અને તડકો બહુ છે. અહીંયા કંઈક આવી વાડી છે, અંદર ગા માતા છે, હમણાં દેખાડું. અહીંયા અમારી ટીસી છે. આમથી અમારે આવ્યા ઓલી વાડી આપણે બપોરા કર્યા હતા. આમ ફરી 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 અહીંયા લાઈન આવી. કારીગર વાડી ગયો છે ગાડી લેવા. હા, તડકો બહુ છે મિત્રો, બહુ તડકો. ગા માતા અહીંયા છે. મસ્ત મજાના આ બાજુ પાલો નાખ્યો છે ખેડૂએ, ને અહીંયા પાડી છે, વાસરું છે, આવું બધું મિત્રો છે. મિત્રો, વિટોળિયો છે ઉનાળાનો કેવો વિટોળિયો જોરદાર છે. મિત્રો, અહીં કંઈક મસ્ત મજાની વાડી છે. કોણ ગયો છે મિત્રો, ચાર વાગી ગયા છે એટલે હવે ઘેરે જવાનો ટાઈમ છે, તો હવે લાઈન પૂરી કરીને જાય છે. ફાઇનલી મિત્રો કામે ઘરે આવ્યા અને કાનું હાટું ભેળ આણી છે. આમાં ભેળ છે, લે કાનું તમારી ભેળ. કાલ તમે તરબૂચ નથી ખાધું ને, કાનું ઘઉં જોઈ છે, લે ભેળ છે. બાપુજી હાટું બેડી આણી છે, બાંધો. હાલ્યો બેડી તમારી.
હા.
ફોન ઉપર વાત ચાલુ છે. સુરતીબેનની ઘરે નથી લાગતા, ઘંટી ચાલુ લાગે છે.
એ કાનુ, હે કાનુ, કાનુ શાક કરો, ખાવાનું હાલો લાવો, ભૂખ લાગી, ખાવાનું દો કંઈક. હાલો હાલો મિત્રો, નાસ્તો કરવા. કાનુ આ લઈ આવી છે કુરકુરિયા, આ સવાણું. હાલો મિત્રો, સાવ નાસ્તો કરવા. બેન કંઈક કઈ છે? હું
ઓલો હું નીકળો તો મામા.
શું નીકળ્યું
કિંડર સોયમાં.
એ મને નથી ખબર હો.
હાલો ને હવે.
હાલો મિત્રો, અત્યારે સાંજના સાત વાગી ગયા છે કહો. અને જીનબેન, આપણે ક્યાં જવાનું છે?
સન્ના દૂધ લેવા.
દુકાન. એટલે દૂધ લેવા અત્યારે ક્યાં, આપણે તેલ લેવા જવાનું. હાલો જીનુબેન, આપણે હું જીનુબેન લઈ આવી ડબ્બો તેલનો. કા જીનુબેન? જો કોણ આવે છો?
માં.
ક્યાં આવ્યા? પડાય. જીનુબેન માં તેડીને આવે છે. જો હવે માં પાણી રહે હો જીનુ. જીનુ આવું છે. હું જીનુબેન ગયા હતા તેલનો ડબ્બો લેવા. મકાઈનું તેલ જ ખાય છે મિત્રો, એટલે આ કસ્તુરબા રિફાઇન્ડ મકાઈ તેલ એ આણ્યું છે. એક ડબ્બો અહીંયા ખાલી કરીને મેલ્યો છે. કાનું સુરતીબેન નાય તો કમ્પ્લીટ થઈ ગયા. હા કાનો, કેટલું જોઈશ?
બે મણ બે મણ.
હે, બે બરણી જોઈશ કાનું. કે તેલ હાવ થઈ રહ્યું, બરણી ભરી લઈ. મિત્રો, આવું કંઈક મકાઈનું તેલ હોય છે. આ તેલ ભરી લીધું આપણે. કાનૂન દઈ દઈ. લે કાનૂન, કાનૂન મોઢું બગાડે છે. જીનુબેન શું ખાવશો? સકડી. જીનુબેન સકડી ખાય છે. સુરતીબેન શું ખાય છે? સુરતીબેન શું ખાય છે?
ચકડા.
સકડા.
ટટેટા.
લીલાબેન શું ખાય છે?
કાંઈ નહીં.
અમે ઓલે પાણીપુરી બનાવીશ, ખાઈશ તો?
ના ના.
કા
પણ ખાવે.
ખાવી છે ને?
નહીં.
આગળ જો તળા છે તાર મમ્મી.
એ
એ
આમ શાક રોટલી ખાઈ લે, તમે પાણીપુરી.
માં એ રીંગણા ને બટેકા ને
હું પાણી પૂરી.
પાણીપુરી ખાવી છે ને જીનબેન? ઓકે.
મમ્મા, મમ્મી તારા જાય.
કાનું અહીં પાણીપુરીની તૈયારી કરે છે, પૂરી તળવાની.
આગળ
કાકાનું કાનું ના આવડે છે.
બાંધવાનું દૂધ લેવા જાય ને આમ.
દૂધ લેવા તો મારે જવું જ છે આગળ, કોથળી નથી પીવતા.
કોથળીનું મન નથી પીવું, નરો નહીં દૂધ કોથળીનું.
હાલો મિત્રો, નાહી ધોઈ કમ્પ્લીટ થઈ ગયા. હવે કાનુએ પાણીપુરી બનાવી છે. સુરતીબેન બટાકાનો સુંદો કરે છે. એમાં ઓલું ઓહો, કાનુ એ તળી નાખી અહીં પૂરી તો. હે કાનુ, મસ્ત મજાની પૂરી તળી નાખી છે.
પાણી કરી નાખ.
કાનુ એ લોટે બાંધી લીધો છે. કા કાનુ?
આ પાણીનો મસાલો લાવીશ, કાનું પાણીનો મસાલો લાવીશ સબરસનો. હાલો મિત્રો, પાણીપુરી તૈયાર થઈ ગઈ છે, મસ્ત મજાની.
લાવો
આવી કંઈક પાણીપુરી સાદી બનાવી છે.
લાવો.
એ સુરતીબેન પાણી બનાવશે હવે. આમાં નાખજો.
મ્યાઉ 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 મ્યાઉ.
હાલો હાલો ને થઈ ગયું છે મસ્ત મજાનું. સુરતીબેને તૈયાર કર્યું છે. પેલા સુરતીબેન મુહૂર્ત કરશે. હાલો કરો મુહૂર્ત તમે. સુરતીબેન પાણીપુરીનું મુહૂર્ત કરે છે ખાવાનું. એને પૂછવી કેવી બની. નિરાંત ખાવ, કેવું થયું? સારી બની? ઠીક. હાલો, આ હોડા કેમ આ હોડા કેમ વી આવ્યા?
કામ
ઠીક. સુરતીબેન કે મસ્ત બની છે. ગડુબેન બેસી ગયા ખાવા. આનું કઈ ચારક પાણીપુરી દ્યો. લ્યો, ભરેલી પાણીપુરી લઈ લ્યો. ખાઈને કેજો કેવી તમે બનાવી છે.
મેં બનાવી છે.
હા, સુરતીબેને બનાવી. સુરતીબેન દેવા ગયા છે પાણીપુરી માને. માએ ખાધી પાણીપુરી. સુરતીબેન ખાતા આવે છે. માને દેવા ગયા હતા પાણીપુરી. કાનું ખાધી તમે? કેવી છે?